એ સાચી વાત.
તમે અહીંયા શું કરવા આવ્યા?
લાઈનું મારવા.
તો તમે ગરબે રમવાના નથી?
હવે એમાં શું છે સાહેબ કે જિંદગી અમારી યારે એટલું રમે હે ને કે હવે અમારું ગરબે રમવાની ઈચ્છા જ નથી થતી, શું કરવું?
અચ્છા, તો તમે અહીં અંદર આવ્યા હે તો એન્ટ્રી પાસ લીધો હશે ને?
ના ના, હવે અમે વંડી ઠેકીને આવ્યા, કોઈને કહેતા નહીં હો. આ પાટ કટ કરી નાખજો. અને હું તમને શું કહું, તમે અહીંયા કઈ રીતે આવ્યા?
જો ભાઈ, હું તો ન્યૂઝ રિપોર્ટર છું, મારે ખરેખર પાસ લેવાનો હોય નહીં, તેમ છતાં હું પાસ લઈને આવ્યો.
હું વાત કરો તો મને તમારા મોબાઈલ નંબર આપી દો ને જરાક.
કેમ?
એમાં હું છે, મારા બે ભાઈબંધ છે ને એ કાલ આવવાના છે અને એની પાસે પાસ નથી, તો એના નંબર હે ને હું તમને વોટ્સએપમાં નાખી દઉં તો તમે એને તમારા પાસમાં એન્ટ્રી અપાવી દેજો એટલે.
તો તમારી પાસે પાસ લેવાના પૈસા નથી?
નહીં, એટલે જ તો વંડી ઠેકીને આવ્યા હઈ.
આ સિક્યુરિટી, આને બહાર કાઢ.
આ તો અમારા ભેગો છે, આ અમારા ભેગો છે.
એ ભાઈ, હું ન્યૂઝ રિપોર્ટર છું.
અને તને હલવું, તને હલવું લે, અમાર ભેગો જ છે.
ના ના કા ભાઈ, હું ન્યૂઝ રિપોર્ટર અરે હું નહીં નહીં નહીં, હું ન્યૂઝ રિપોર્ટર છું.
અમે બધા વંડી ઠેકીને જ આવ્યા. અમાર ભેગા જ છે. આને કાઢો, કાઢો આને.
હું.
આ કેમેરામેન અમાર ભેગો.